જય સ્વામિનારાયણ, કેમ છો બધા? મજામાં છો? જય સ્વામિનારાયણ, કેમ છો બધા? મજામાં છો? Welcome to Jyoti five K Adventures. મારા વિડીયામાં સ્વાગત છે. કેમ છો બધા? મજામાં? મજામાં જ હશો, અમે પણ મજામાં છે. ઠાકોરજી કેમ છો? દયાળુ મજામાં છો? ભગવાન કેમ છો? ચાલો ઠાકોરજીના દર્શન કરી લ્યો. હમણાં જ હજી આરતી કરી છે, હજી ભગવાનને નાસ્તો દેવાનો બાકી છે. ચાલો તુલસીજીના દર્શન કરાવી દઉં. જય સ્વામિનારાયણ તુલસીજી, કેમ છે? મજામાં? મજામાં છો ને? ઠંડી લાગે છે? ઠંડી તો લાગે ને, ઠંડી છે ને. અહીંયા તમને બાલ્કનીના તુલસીજીના દર્શન કરાવી દઉં. એકદમ પવન છે, વરસાદ છે, પવન છે, વરસાદ છે. આવું છે વેધર બહારનું, આવું છે વેધર બાપા. ઠંડુ ઠંડુ, ઠંડી બહુ છે. ચાલો ભગવાનનું આપણે નાસ્તાની તૈયારી કરી લઈએ. ઠાકોરજીને શું નાસ્તો આપશું? શું આપવું આજે? આજે પતરવેલિયા છે ને, ફ્રોઝન હતા ને, એ ગરમ કરીને આપણે ઠાકોરજીને અપાય હો, હેઠા ના કર્યા હોય ને તો. ચાલો તુલસીજી, જય સ્વામિનારાયણ. આવી રીતે છે બહારનું વેધર, જો દેખાય તમને બધાને? હા, મારું બેડલું. અને આજે છે ને એક વાત કહેવી હતી મારે. તમારા જીવનમાં અમુક ટાઈમે એવું ઘટના ઘટાઈને, અમુક ટાઈમે તમારા જીવનમાં એવી ઘટના ઘટાઈને તમે સરપ્રાઈઝ રહી જાઓ. સરપ્રાઈઝ રહી જાઓ એટલે કે એવી રમત માણસ આપણી સાથે રમે ને તો પછી આપણે રિયલાઇઝ થાય કે આ આના માટે કર્યું એ. એટલે જે politics રમતા હોય, જે એક ટાઈપ શું કહેવાય, મને સમજણ નહીં પડતા. આજે સવારની હું થોડી ડિસઅપોઇન્ટેડ છું અમુક અમુક વાતથી, પણ કંઈ નહીં, ભગવાન જોવે છે ને, ઠાકોરજી બધું જોવે છે, ભગવાન છે ને બધું જોવે, બધું ઓબ્ઝર્વ કરે છે. આપણે કોઈને રમાડી જઈએ ને, રમાડી જઈએ એટલે કે અમુક વસ્તુમાં કર એને એમ કે મદદ ના કરવી હોય, પણ એ લોકોને જબરજસ્ત એવું લાગે કે આપણે એને કહીએ છીએ મદદ કરવાનું, પણ એવી રમત રમી જાય ને તો ત્યારે આપણે ફીલ થાય કે મારા ત્યારે ફીલ થાય અમને કે ખરેખર એવી ચાલાકીથી કેવી રીતે ટર્ન કરે ને, હું તો સરપ્રાઈઝ થઈ જાઉં છું અમુક ટાઈમે કે કે એવો મારો સ્વભાવ નહીં, મારો બિલકુલ એવો સ્વભાવ નથી, સાચે જ બિલકુલ મારો સ્વભાવ. મને આ politics રમતા નથી આવડતી, ખબર નહીં કેમ. આજે હું બહુ જ ડિસઅપોઇન્ટેડ છું, ખબર નહીં કેમ. પણ કંઈ નહીં, બાપા જે કરે સારું કરે, ખબર ને. જે જે પરિસ્થિતિમાં આપણને ભગવાને રાખ્યા છે રહેવાનું.
ભગવાન ઉપર છોડી દેવાનું, ઠાકોરજી ઉપર છોડી દેવાનું. જે થાય ને સારા માટે થતું હશે. બાપા બધું જોવે, બધું બાપા જોવે આપણને. આપણે આપણી સાથે જ છે ભગવાન. ક્યાંય ભગવાન કે આમાં મમ્મી એમ કે મમ્મી એમ કહે છે મારા એ કે ભગવાનને આપણે વેચી નથી ખાધા, ભગવાનને આપણે વેચી નથી ખાધા. ખબર પડી? ભગવાનને આપણે વેચી નથી ખાધા, એટલું યાદ રાખજો. અમે ભગવાનને છે ને વેચી નથી ખાધા. ભગવાન અમારી પણ અમને પણ હું તો કહું બાપા મને છે ને politics મને નથી આવડતું રમતા, પણ હું સ્વામી બાપાને એમ શીખવાડું. સ્વામી બાપાને કહું છું, મહારાજને કહું છું, મને politics શીખવાડો, મારે ખુદ જ શીખવાની છે politics. જે માણસ આપણી સાથે રમી જાય ને, it's not easy no. બહુ ફીલ થાય આપણે, બહુ ફીલ થાય. એ જ્યારે તમારે તમને કોઈ સપોર્ટ ના આપે ને ત્યારે, આપણા જ આપણને સપોર્ટ નથી આપતા, ખોટું નહીં કહું, આપણા જ સપોર્ટ નથી આપતા. બધા સપોર્ટ આપશે બહારના લોકો, જે આપણે આજુબાજુ છે ને સર્કલ, એ જ સપોર્ટ નહીં આપે. સાચી જ, ખોટું નથી કહેતી હું, સાચી વાત કરું છું. ચાલો સત્સંગ દીક્ષા ગ્રંથનો શ્લોક સંભળાવી દઉં ને બેગમાં રાખ્યો તો એ કે ભગવાને હું કહું, ભગવાન મને politics શીખવાડ, કે કે હું એવું માણસ નથી, મને છે ને આ બધી નહીં સમજણ દુનિયાદારીની. લોકો જ્યારે લોકો ખબર નહીં આપણને આપણી સાથે politics એવી રમી જાય, આપણે સમજણ ના પડે કે રિયલી આવું આવું થઈ ગયું, ક્યારે કેવી રીતે શું કરવું એ બધું એ લોકોને પ્લાન પ્લાનિંગ હોય, આપણે ખબર પણ ના હોય. કંઈ નહીં, ચાલો હું તો સરપ્રાઈઝ થઈ જાઉં હું ટાઈમે કે બાપા મને આવી બનાવો ને. સ્વામી બાપાને હું કહું, બાપા મને પણ આવી બનાવો ને, મને પણ આવું શીખવાડો ને politics કેવી રીતે રમાય. સ્વામી બાપાને કહું છું, બાપા મને પણ politics શીખવાડો, મને શીખવી છે politics કેવી રીતે રમાય, કેવી રીતે. એ ભગવાન નહીં શીખવાડે આપણને, શીખવાડશે હેને, શીખવાડશે, એક દિવસ શીખવાડશે. ચાલો અંજવાળું ફાઇન આવે છે ને, તો આપણે તમને સત્સંગ દીક્ષા ગ્રંથનો શ્લોક સંભળાવી દઉં. શ્લોક નંબર છે અથ સમાશ્રયેત નિત્યમ પ્રત્યક્ષરમ ક્ષરમ ગુરુમ સર્વસિદ્ધિકરમ દિવ્યમ પરમાત્માનુભાવકમ. આથી સર્વ અર્થની સિદ્ધિ કરે તથા પરમાત્માનો અનુભવ કરાવે તેવા પ્રત્યેક અક્ષર પુરુષોત્તમ ગુરુઓનો આશરો સદાય કરવો. જો બાપા આજે મને એ જ કહે છે, મને એ જ આપી દીધો જવાબ કે સદાય તું અમારા આશ્રિત થઈ જાતું. હું બાપાના આશ્રિત જ છું, સ્વામી બાપાની આશ્રિત જ છું, હું બાપાને શરણે જ છું. એટલે મને ખબર છે, ભલે જે politics રમી જાય આપણી સાથે, વાંધો નહીં, પણ આ ભગવાન બેઠો છે ને, એ politics આપણી સાથે નહીં રમવા દે. એક દિવસ તો ન્યાય મળે, મળે ને કે ના મળે? મળે જ કે મહારાજ? મળે ને? ચાલો, અહીંયા જ વીડિયો મૂકું છું. ભગવાનનો નાસ્તો તૈયાર કરી લઉં. Share, subscribe, like my YouTube channel Jyoti five K Adventures. Bye bye.